લાખોદ ગામની સીમમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પધ્ધર પોલીસ. પધ્ધર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એમ. રાણા સાહેબની સૂચના અનુસાર પધ્ધર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન એએસઆઈ મહેન્દ્રસિંહ વી જાડેજા નાઓને બાતમી હકીકત મળી હતી કે લાખુંદ ગામની સીમ વિસ્તારમાં આવેલા આશાબા પીરની દરગાહની બાજુમાં આવેલ પાણીના વોકળામાં અમુક ઈસમો ધાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે મળેલ બાતમી હકીકત આધારે તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી રાજેશ વાલજી આહિર, મેઘજી શંભુ ચાવડા અને મીઠુ સલુ કોલી, આ ત્રણ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ રોકડા રૂપિયા 17,310, મોબાઈલ ફોન નંગ 2 જેની કિંમત રૂપિયા 10,000 અને ધાણી પાસા નંગ 2, આમ કુલ કિંમત રૂપિયા 27,310ના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.